એ ભાવથી તમે જીવશો ને તો તમને ભાર જ નહીં લાગે. પ્રમુખસ્વામી મહારાજ એક સરસ દ્રષ્ટાંત આપતા કે તમે માથે પાણીનું બેડું લઈને જતા હો ને તો તમને ભાર લાગે, પણ તમે સમુદ્રમાં ડૂબકી મારો ને તો લાખ ટન પાણી તમારા માથા ઉપર ફરી વળે ને તો તમને ભાર ના લાગે. એનું કારણ શું? બેડામાં જેટલું પાણી છે એના કરતાં તો હજારો ટન વધારે પાણી તમારા માથા ઉપર અત્યારે છે. જ્યારે તમે સમુદ્રમાં છો ત્યારે હજારો ટન વધારે છે, પણ કેમ તમને ભાર નથી લાગતો? એનું કારણ એ છે કે બેડું ઉચકો છો ત્યારે તમે માનો છો કે આ મેં ઉચક્યું છે, સમુદ્રમાં પાણી ડૂબકી મારો છો ત્યારે પાણી મારા માથા પર છે એવો તમને ભાવ નથી. તો do the work in that way. Detached attachment is a very good word. Top class એક્ઝિક્યુટિવ્સને management ગુરુ શીખવાડે છે ડિટેચ્ડ અટેચમેન્ટ. બીજો વર્ડ શીખવાડે છે સેઇન્ટલી એક્ઝિક્યુટિવ. તમારે બધાને પણ પ્રોફેશનલ કેવા બનવાનું? સેઇન્ટલી પ્રોફેશનલ. એ નવો ટર્મ કોઈન થયું છે કોર્પોરેટ વર્લ્ડમાં, સેઇન્ટલી એક્ઝિક્યુટિવ, ડિટેચ્ડ અટેચમેન્ટ. તો એ ભગવાનનો કર્તાપણાનો ભાવ રાખવાનો, તો તમને આનંદ રહેશે, તમને સ્થિરતા રહેશે. જે કંઈ મારા જીવનમાં બને છે ભગવાનની ઈચ્છાથી બને છે, મારા સારા માટે બને છે, અને હું એ એટીટ્યુડ રાખીશ તો મારી પ્રગતિ એમાં રહેલી છે. That is faith in God. નાની નાની વાતમાં નર્વસ નહીં થવાનું, તો આખી જિંદગી રોતા રોતા જીવવું પડે. This too shall pass. બહુ સન્માન મળે અને પેટિંગ મળે ને ત્યારે પણ શું વિચારવાનું? This too shall pass. અને અપમાન થાય અને સ્લેપ આવે ને તો પણ શું સમજવાનું? This too shall pass. એટલે આપણી સ્ટેબિલિટી ડિસ્ટર્બ થવી ના જોઈએ. એ સિદ્ધાંત આપણા અધ્યાત્મનો છે, તો અસ્તિત્વનો આનંદ. If you cannot laugh every day, if you cannot smile every day, if you cannot clap happily every day, if you cannot enjoy your existence upon this earth, પૃથ્વી પર આયાનો હેતુ શું છે? રોવા આયા છીએ? રોવા એવી દસ વસ્તુઓ દરેકના જીવનમાં છે, હા કે ના? Yes or no? રોવાનો વારો આવે એવી દસ વસ્તુઓ આપણા જીવનમાં ચાલુ છે. સામે દસ વસ્તુ એવી છે કે આપણે હસી શકીએ. Now make a choice. Choice is yours. એટલે એવો સારો અભિગમ રાખીએ કે દુઃખ તરફ બહુ વૃત્તિ ના જાય, સ્વીકારી લેવાની. Acceptance, tolerance, adjustments and compromise, એમાં વૃત્તિ જાય, that is belief in God. પ્રમુખસ્વામી મહારાજ ન્યુયોર્કમાં હતા અને રૂમ બહુ નાની હતી ને કોઈ કીધું સ્વામી રૂમ બહુ નાની છે. સ્વામી કે નાની રૂમ હોય ને તો સારું, પાવર ઓછો બળે. એક અઠવાડિયા પછી ટોરન્ટોમાં હતા, રૂમ સ્પેશિયસ હતી. કોઈએ કહ્યું કે સ્વામી રૂમ બહુ પહોળી મોટી આવી જોઈએ. સ્વામી કે હા, મોટી રૂમ જોઈએ, વધારે લોકો બેસી શકે. નાની રૂમ પણ સારી અને મોટી રૂમ પણ સારી. અહીં શું વિચારો છે એની ઉપર આધાર છે.
પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું, સ્વામી, આ ગાડી આપણે બદલી નાખીએ સેવન્ટીઝમાં. કેમ? તો કે આ ગાડી અપશુકનિયાળ છે, ત્રણ એક્સિડન્ટ થયા એક વર્ષમાં. સ્વામી કે બહુ શુકનિયાળ છે, એક્સિડન્ટ થયા પણ કોઈને વાગ્યું તો નહીં. See how you look at things, how you perceive things are important. કોઈ પણ દ્રષ્ટિકોણ તમે કેવો રાખો છો એની ઉપર આધાર છે. તમારે જે વ્યક્તિઓ સાથે રહેવાનું છે અને કામ કરવાનું છે એ વ્યક્તિના સદગુણ જ તમારે જોવા પડે. તમે એના અવગુણ જોયા કરો તો તમને સાથે રહેવાનો આનંદ જ નહીં આવે. મારા દીકરાની વહુ આવી અને અમારો જમાઈ આવો અને અમારો વેવાઈ છે આવા છે. તમે જોજો, આપણા ઘરે મહેમાન આવીને જાય અને પછી જાય પછી આપણે અડધો કલાક શું વાતો ચાલે છે? અમે છે ને તમારા લિવિંગ રૂમમાં બગ્સ મૂકેલા છે એટલે અમને બધી ખબર છે. તમારા લિવિંગ રૂમમાં અમે બગ્સ મૂક્યા છે એટલે we know what you are talking. તો શું વાતો થાય છે તમે વિચારી લો. તમે અસ્તિત્વનો આનંદ કેવી રીતે લઈ શકશો? Decide the twenty five people in your life કે આ પચીસ લોકો મને મારા જીવનમાં આનંદ માટે જોઈએ છે. ફેમિલી મેમ્બર્સ હોય, કોઈ રિલેટિવ હોય, કોઈ ફ્રેન્ડ હોય, કોઈ નેબર હોય, વોટ એવર. એ પચીસ વ્યક્તિઓ સાથે હું રહીશ તો મને આનંદ આવશે અને મારું જીવન સારી રીતે પસાર થશે. એ દરેકના જીવનમાં ઘણી વ્યક્તિઓ, આપણે પચીસ નક્કી કરો. એ પચીસ વ્યક્તિના ફોલ્ટ જોવાના જ નહીં. Accept them fully in your life. એ સિદ્ધાંત છે, તો તમને અસ્તિત્વનો આનંદ મેળવી શકશો. તમે જે શાંતિથી મોબાઈલમાં તો અત્યારે પાંચસો, સાતસો હજાર હશે, એફબી ઉપર તો તમારે બે ચાર હજાર હશે, પણ સમજી રાખજો, હોસ્પિટલમાં દાખલ થશો ત્યારે એફબી વાળો એક નહીં આવે. પચીસ વ્યક્તિઓ તમે શાંતિથી ઘરે બેસીને નક્કી કરી નાખો મોબાઈલમાંથી, અને આ પચીસ વ્યક્તિઓ મારા જીવનમાં કોઈ પણ પરિસ્થિતિમાં હું મરું ત્યાં સુધી આ પચીસ વ્યક્તિ મારા જીવનમાં રહેવી જોઈએ, એ નક્કી કરી નાખો. પછી એ પચીસ વ્યક્તિ સાથે એનો કોઈ અવગુણ જોવાનો નહીં, એનો દોષ જોવાનો નહીં. Accept them fully. કોઈ પણ અણબનાવ બને તો આપણે જ સોરી કહી દેવાનું, આપણે જ નમી દેવાનું, કારણ કે આપણે પચીસ વ્યક્તિઓ આપણા જીવનમાં જોઈએ છે આનંદ માટે. પછી એ વ્યક્તિ સાથે સંપૂર્ણ કોમ્પ્રોમાઇઝ. એ ખોટું બોલે તોય સાચું બોલે છે, એ એને આપણે જ નમી, એનો વાંક હોય તો આપણે સોરી કહેવાનું, એ આપોઆપ એનામાં પણ સુધારો થશે અને બહુ બોન્ડ, ફ્રેન્ડશીપ સ્ટ્રોંગ થઈ જશે. તો આ અસ્તિત્વનો આનંદ છે. અને ભગવાનના કર્તૃત્વની આપણે વાત કરી તો એ કર્તૃત્વમાં આ ભાગ સમજવાનો કે this twenty five people God has send them in my life, accept them fully. કારણ કે બધા રિલેશનશીપ સિક્સટી ફોર્ટી જ હોય છે, સાઠ ટકા સારું ચાલે, પતિ પત્ની હોય તોય ભલે they are made in heaven, હા કે ના? આમાં ધોળા વાળવાળા હોય ને ટાલ હોય ને, એ બધાને પહેલી અનુભવ હોય. Even if marriages are made in heaven, it is always sixty forty. Marriages are made in heaven, it is always sixty forty. Sixty percent બધું સારું ચાલશે, ફોર્ટી પર્સન્ટ તો કોમ્પ્રોમાઇઝ, એડજસ્ટમેન્ટ જ હોય છે. હા કે ના? તો એ તરફ ઢાળવાનું તો એ ભગવાનનું કર્તૃત્વ અને ભગવાનનું સર્જન છે. તો આવી રીતે અસ્તિત્વના આનંદ માટે આવી અમુક વિચારધારા અને વર્તણૂક આપણે જીવનમાં રાખશું તો જીવનમાં ખૂબ આનંદ આવશે. સિત્તેર એંસી વર્ષનું સરસ જીવન ભગવાને આપ્યું છે, સુખમય જીવી શકશું, શાંતિમય જીવી શકશું. બાકી અંગ્રેજીમાં તો એક કહેવત છે કે man is born crying, he lives complaining and he dies unsatisfied. I tell you, અહીંયા બેઠા છે બધાને આપણે ત્રણ ટાઈમ શાંતિથી જમવા મળે છે કે નહીં? Yes or no? આપણે આપણે ત્રણ ટાઈમ શાંતિથી જમી શકીએ છીએ અને સારું જમી શકીએ છીએ. That means just three meals a day that you are getting regularly and you are guaranteed for it lifetime. That means you are luckier than forty percent people of this earth. તો એનો આનંદ લો ને. તમારી પાસે બોમ્બેમાં તમારું પોતાનું રહેવાનું ઘર છે તો કે yes, you are luckier than seventy percent of the people of earth. તમારી પાસે હેલ્થ સારી છે તો you are luckier than another fifteen percent people upon this earth. આ બધું કેલ્ક્યુલેશન તમે ગણો ને તો અહીંયા આપણે બેઠા છીએ ને એ દુનિયાના અઠ્ઠાણું ટકા લોકો કરતાં લકીયર છીએ, ફોર્ચ્યુનેટ છીએ. જે ટુ પર્સન્ટ એક્સક્લુઝિવ પૃથ્વી ઉપર છે ને એમાં આપણે છીએ. હવે તો આનંદ કર કે રોજ સવાર ઉઠીને અંતિલી સામે જ જોવું છે. We sitting here, we are among the two percent upon this earth. Because you are getting three meals, you have a house, you have a car, you have a good health, you have a good family, you have a few hundred thousand money, rupees or dollars in your bank account, you have a guaranteed and able good lifestyle. તો તમે અઠ્ઠાણું ટકા કરતા તો નસીબદાર છો જ. પછી શું કામ સવારના પોરમાં ઉઠીને કોકની ઈર્ષ્યા કરો છો? પછી સવારના પોરમાં ઉઠીને શું કામ જીવ બાળો છો કે હજી જો એક પેલો કોન્ટ્રાક્ટ મળી જાય ને, જે પેલો હજી વાળો મળશે ને એટલે પછી બીજો હજી વાળો ચાલુ થશે. Again I repeat, set a goal and try for it. Give your best resources to it, but don't go desperate for it. That is where we make the mistake. અને પછી એમાંથી સ્ટ્રેસ જનરેટ થાય ને બીપી આવે ને બધું આવે, એટલે આમ અસ્તિત્વનો આનંદ ખોઈ બેસો. અને છેલ્લી વાત, ભગવાનમાં શ્રદ્ધા રાખવી, ભગવાનના કર્તાપણામાં શ્રદ્ધા રાખવી.
તો તમને આનંદ બહુ આવશે. આપણે ખાલી પપેટ છીએ. ભગવાને આપણને બુદ્ધિ શક્તિ આપી છે, કંઈક નિમિત્ત બનાવ્યા છે, તો કંઈક કામ કરીએ છીએ. એવા ભાવથી કામ કરવું. You know I made this deal happen, તો બીજી ડીલમાં ફેલ જઈશ, રહેવા દે ને, કોલર ઉતરી જશે. બધાના અનુભવ છે કે નહીં? એટલે ખોટું અભિમાન રાખવાનું નહીં. પ્રમુખ સ્વામી મહારાજે આટલું મોટું અક્ષરધામ દિલ્હીમાં યમુનાના કિનારે એકસો દસ એકર ઉપર આ બનાવ્યું. પ્રમુખ સ્વામી મહારાજે એકસો દસ એકર ઉપર આ બનાવ્યું. એમણે પ્રમુખ સ્વામી મહારાજે ને પૂછ્યું કે આટલું મોટું અક્ષરધામનું સર્જન તમે કર્યું. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું, ભગવાનની ઈચ્છાથી થયું છે, અમારા ગુરુના આશીર્વાદથી થયું છે, આ સંતો ભક્તોએ મહેનત કરી છે, અમે કાંઈ કર્યું નથી. ઇગોલેસનેસ. દિલ્હીમાં અક્ષરધામમાં ત્રણ મોટા પ્રદર્શનો છે, ચોથું જગ્યા હતી જ, એકસો દસ એકર છે. ક્યાં એમને એમના અચીવમેન્ટ્સ મૂક્યા નહીં કે આ મારી ચાલીસ કી ટુ the city, આ બિલ ક્લિન્ટન એઝ પ્રેસિડેન્ટ મને મળવા આવેલા, Tony Blair as Prime Minister of Britain મને મળવા માટે આવેલા, Narendra Modi as Prime Minister, Narendra Modi as Chief Minister મને પંચાંગ પ્રણામ કરેલા. બધા ફોટોગ્રાફ્સ એમણે મુકાયા નથી.